પીપી પીપી જલ્દી પીપી પીપી પીપી
હા, હવે હમો બેસ, હમો બેસ.
પીપી.
બસ હવે હવે ઘડીક ઉતર સાયકલ ને વિહમો હાલ બાપડી લેવન્ડરે ભાઈ ને આશું આખું. લે લે ઓવે લે, આ અસલ અસલ
કાકા થોડો ઢગલા કર્યો. હમ ઓ બે ગયો તું હોય
તું તાર રમે તા, હું ઘડીક આડોડો છું.
કા તમારા પગ ઉપર મોટો
એટલે એ શું કરે છે આ તો ત્યાં રજ મેલો છે. ગોડું ગોડો રહ્યો આ છોકરું તો. આ તુજા રમણ ભમણા મોસન બોસન,
અમો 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 હું કરું ઢગલો.
તું થોડો શેટો રમ. આ કેવું કર્યું અમારે? આ હમણાં પેલે તાર ભાઈ આવશે તો રાડ કરશે હમણે.
તબડી ઘોડો તબડી તબડી કાયા ઘોડો આયા ઘોડો ઘોડો.
અલ્યા ઘોડામાં ઘોડામાં પગ ભાઈ ના હશે લ્યા તું એ. આગળ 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 હું ભય બેસ.
આવા આવા મુડું હોય તો ઘોડો
આવા ના ઉડાય, તું ભય બેસ.
શું બાબાજી
ઓ આવો દલાજી.
કેમ આમ કરો હાર્યો?
લે અમારા તના ચો ગોડા મેલે છે.
પણ આવડો મોટો છે સમજણ નહીં.
સમજણ મો આ લાડમાં લાડમાં બગડ્યો છે. મહેમાન છે લ્યા. હમો બેસ.
ઢગલો કરું માટીનો.
માટી ઢગલા એ કરાય ગોડા.
ચોક બતાવ દવાખાને બીજે.
દવાખાના તો ધલાજી હું બધે ફરી વળ્યો ને બધા ભુવા જોડે ફરી વળ્યો, પણ ચોય મેળ નહીં આવતો. હજુ આના મગજમાં પાછું આમ મગજ કમ્પ્લીટ થઈ, પણ આ આવી રીતના સોકર મતમાં નહીં મેલતો આ મૂર્તિ.
એટલે અમુક કહેવા આવ્યા તો આપણે પણ એકવાર ગોમ લઈ જવા તમે.
ચો
મારે હગાન થોડી વાત ચાલે છે કે તમે હંગા છો ઠીક રહે એમ.
હા તે આયો હું,
ગાડી જાય ગાડી.
એ તો આયો હું.
તો તો કાલે આવી જજો તાન,
હા તે કાલે આવી જાય છું અમે આવવાનું.
સવારે વહેલા જ જઈએ.
હા રોડો તો હું આવી જાય.
શું કીધું? હો
આ શું કરો છો?
તમે બેહો.
એ એટલે પાકી ચાલે મેં એમને નહીં.
પૈસા જોવી માર માર જોવી
અલ્યા ના લેવરો એમ. અલ્યા જોવી હું આલુ તને પૈસા તો પાકી ચાલ.
ના પૈસા નહીં મળે.
અલ્યા હાય હાય હું ગોડા હાલે એમ ના લેવરો એમ વાપર.
તાર જોવી પૈસા આનો. હા તમે નહીં બકાવો કદી આવતા નહીં પૈસા.
હું તને આલુ પછી હું આલુ આલ લે પાકીટ લાય, પાકીટ લાય.
ના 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 ના
બક બક આગળ ના તોડો હો.
ના ના નહીં તોડે. લાય લાય ડાયો નહીં ડાયો
આ
લ્યો.
લે લે રાખ વાપરે.
પચાસ રૂપિયા
એટલે બર
અરે લે અરે પતા બાર બાર બાર.
દસ રૂપિયા નહીં પચાસ રૂપિયા.
અલ્યા રવાડ્યો ને તો કે લે પણ
ના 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 વાહ વાપરતો બસ ના ના, કાલ તૈયાર થઈને આવી જજો, બરોબર?
મેલું. હાર તમે વહેલો આવી જાય. મેલું હમણાં એક.
ક્યાં માટી વાળા કરે?
શું માટી વાળા કર્યા?
પૈસા પૈસા ના હું વાપરે.
લાય હવે મેલ્યું.
પીપ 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 પીપ.
લા જોરું શું કર કી આમ. બસ તું આટલા ભર, હું પાણી ભલાવું, મોઢું ધોવરાવું. એવો થાય છે અત્યારમાં.
કાકા
લા મેલકી લે, પણ આ અત્યારના પોરમાં અત્યારમાં હારો રે ઘડી વાર.
નહીં ધોવું, નહીં ધોવું કામર આગળ કે તમે.
અલ્યા પણ કોક આવે તો તારમાં ડોળવો લાગી દે થોડોક. તાણી શું
પીપ.
ભરે હવે હું આવું, આવ લોટો મેળી.
આઈન આઈન આઈન
બસ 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 બસ.
આઈન આઈન.
એ કન્યા, તારા કાકો તો ગયા.
કાકા ઢગુડી ઉપેર
ચાણી
આલા તારી ગયા.
પેલા રે ઉપેર.
એ
આવો આવો લે મમતાજી, બાર હું ભોય આવું.
એ હારું.
આવો આવો આવો.
અલ્યા,
એ આવો આવો, રામ રામ, આવો રામ રામ.
આઈન
આ છોકરો ખરેખર.
આઈન
છોકરા તો હા હાજર કરી નખાયો.
આ એ તો બોલવાનો એવો છે જ.
આઈન
એ સોનમોન રમ બેસી રમ.
આઈન
મારો ઓળશો કે ઉપેર જતા રહ્યા કે હોજ કે હમારા કીધું મોકાડ્યા ને કઈ રીતના ઉપેર જતા રહ્યા.
એને એને અમારે બોલવાનું છું.
આઈન. ઢગલો કાકા ઢગલો.
એ
અલ્યા, મને મને ટાયર વગાડ્યું. હા,
કાળ કારકી ઓમ બેસકી ઘડીક વારો આમાં બેસીને રમકી.
બે હવારું માર
ઓ હવે બેસી જા. લે એ નહીં ઓમ. અલ્યા એ કોઈ કળ કરીને રમકે પૈસા પીવા લોહી પીવી મારું.
રમવા જ નહીં દેતા કા તમે તો એક તો.
આ પણ મેં બે હું લોટો પેલા હો.
ફૂમતા કાકા, કોઈ તકલીફ તો ગાડીમાં પડી નહીં ને?
ના, એટલે આવતો ઉઠી તો કશું તકલીફ પડી નથી. આ હવે
એ
કાકા
આર્યા મન લાગે છે કે હેડતી કાચડીની પૂંછડી પકડે એવા છે, પણ એને ખબર નહીં કે હોમે કોણ છે. એવા ઠુહાવ ગાઓ, પણ ફૂમતા કાકાને ઝઘડા જ ફીટ થાય એવું લાગે છે.
હમ કાકા શું ભૂમાયા?
ઓ જબર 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 ભલે
હમ
શું ભૂપતજી કહો ચમ છો?
બસ સારું. તમે તો ઘણા દાડે ભૂલા પડ્યા.
કીધું આજ તો સમાચાર લેતા આવો.
તાણ લાય નહીં પડતા હમણાંથી તો.
હલો યા બખાઈ તું દાવા છે લે.
એ ઓફર, મારી વાત ઓફર.
સાયકલ નું ગવંડર
પેલા કપાસમાં ખૂણામાં મોર ચેવા આયા છે.
મોર.
એટલે આ ઢેલો જબર સળાવી જા, જલ્દી તું દોડે હમણાં તા હો.
આયા આ મારું ઓછું ઘણું અડવિચરું નહીં લાગતું.
ફૂમતા કાકા હવે છોકરું હોય, આ તો મન ભાળે અહીંયા વાળે.
આયા મન તો આ તો મને ને મને ભારી ગયો છે, એટલે મને જ ભારી ગયો છે મન તો.
મન મન હા, એટલે તમારું મન કેવું છે, રમેકડા જેવું, છોકરા જેવું. એટલે આ તો છોકરાને આપણે કરવાનું શું?
અલ્યા પણ આટલું બધું આવડે મારું ઓળશું શું છે કહો?
એટલે ભાઈ જો તમારા જેવું છે.
જો મારી વાત સાંભળો, રોટલાની.
જોજો લે ભુજુ, આ લાજ આવે છે
ફૂમતા કાકા આપણે આખા દાડાના પરુણા ગતા આયા છે, આપણે
તાણે.
અરે
સંબંધ છે ને કહેવાય.
જો અત્યારના તો રોટલા થાય ને પાછા રાત હવે રહેવું પડશે. ઘણા વર્ષે આયા છો,
અરે પણ એટલી બધી અમારે તકલીફ ના લાય તમને.
મારે કોઈ તકલીફ છે જ નહીં તમારી દયાથી.
અરે હારું હલો, વાંધો નહીં, ખા. હા
તાણ હા,
અને હે ભૂપતજી, આ છોકરો થોડો ગોડાય જેવો કરતો એવું લાગતું નહીં?
એટલે આ મફુજી છોકરાની તો તમે શું વાત કરું. આ મારા બેટો દાડા પડે શિખર ચમવાનું મગજ હાવ ગોડા જેવું થતું જાય છે.
કોઈ દવાખાના બીજે બતાવ્યું?
દવાખાના તો મેં કોઈ બાચી જ નહીં મેલ્યો. દવાખાના કહો તોય ભુવા કહો તોય.
એટલે મેં આ આયા તારના એ જ જોઉં છું કે છોકરો શેર ઉપાડો ને થોડીક વધારે ગોડાયા કરતું હોય એવું લાગ્યું, એટલે પૂછવું પડ્યું.
ના ના, આ તો ગોડા તો આના દાડા પડે વધે તો છે ને. તમે એક વર્ષ આયા હતા તાણ તો આટલો ગોડા ના કરતો.
હા, એટલે કહું છું કે આ તો મને ત્યાંમાં નવાઈ જેવું લાગ્યું.
અને જેમ સમજણો થાય એમ ગોડા આયા કરે જાય છે. શું કરવું કહો?
ના ના, એ તો ભગવાનની પેલા આશા રાખવાની થઈ જાય છે, એમાં ટેન્શન ના લેવાનું હોય.
એ તો થઈ જાય, થઈ.
ઘણું દુઃખ થાય છે. આ સંબંધી આવા તમારા જેવા આવીને જપ નહીં કરતો તો ઘણું દુઃખ થાય છે, પણ કરવું શું?
ના ના, અમે અમે એવું ના લગાડો.
તાણ
આ તો છોકરું છે ને, છોકરા જેવું ભૂલ થાય ભાઈ.
તાણ હાલે તો તમે બેહો મફુજી, હું દૂધનો વાળ કરો, દૂધ લઈને આવું.
ના
પાવ દૂધનું નહીં.
હા, કશો હતો મારું
હા સારું સારું.
આપણે ફૂમતા કાકા હવે દોડા કાઢી નાખો ને થઈ જો લોબા.
હે લોબા તો હવે અત્યારથી હાલ શું થા.
એવું નહીં કહેતો, તમે દોઢઈ ના હાલ.
ત્યાં નહીં, પણ તમે કોઈ લોબા થઈ ગયો એટલે લોબા તો હજુ મારા છોકરા પૈણાવાના છે લાલ.
હા, પણ મારે તો એ રીતે તો લોબા તમે નહીં કરવા, તમે તો મારો ડાભો હાથ છો.
એમ હાસુ હાસુ.
તાણ ઊંઘો સુખ શાંતિ ઊંઘો તો ઊંઘવા દે તો પેલો ખડચિતરા જેવું છે. જો સોફેર થી તો રૂવાટા ઉભો ના કરાવે મને કહેજો. ઊંઘો.
આ એ એ
એ ઓ બને
આ
આન આન
ઓય ચું મસ્ત લાગે. એ
અલ્યા બગાવ ચુકા ઉભું કરી દીધો.
મારું
અલ્યા આય આય સ્ટોપ આઈ એમ
સાચું ઉલાડી કી મજા આવી ગઈ. અધે અધે ઉલા લીધા મેં
આય આય એ
લાકડી.
અલ્યા વાગા આ મફોજા અલ્યા અલ્યા થોડા મને ભજુ મને રંગી નાખા મને બાપુજી હવે કોક કરો, હવે કોક કરો, હવે કોક કરો, નકર પછી હેડો, નકર વાનું કોક કરો.
ફૂમતા કાકા, તમે આ પેલા આઈને મોઢું આલ્યું ઈ જ છે.
મોટું તો આલું છે, પેલા આવતા પેલા વળગી પડ્યો તને ડોહો.
થોડો થોડો ડુંખરાવાનો હતો, પણ આર્યો નકર ચેડ નહીં મેલા. આજ તમારા માથા પર બેસી ગયો હશે ને ધોળા ધોળા બાલ ઉખાડવા માંડ્યો હશે તમારા.
અલ્યા લોસો મારે મને હાલ મને તમે વાનું કોક કરો, નકર હું હવે હવે આ નાક હું જતો રહું ઘેર.
એ તો હું કરું છું હવે. હવે આવે એટલે હું હું કરું. તમે તારે ઊંઘો શાંતિથી ઊંઘો.
હે હા હા આ જો તમારી ગાડીએ પાછો જુઓ,
ઓહો, વળી ગાડી પહોંચ.
આ લીધે કરો અમને.
ફૂમતા કાકા, હવે મારો વારો.
હા
વાપળો, પસ્સા ડોક્ટરો ની મટાડી કહેવાય, પણ આજ હું મટાડું.
હા હે
હા, અળવિત્રી હું મટાડું.
કોક કરો, કોક કરો, નકર
તમે બે બેહો તમે.
ઊંઝો ઊંઝો મને પણ નહીં નાખ્યો.
મોય બેવું માર, મોય બેવું, મોય બેવું જ છે. ચાવી ચાવી ચાવી. મોય મોય બેહારો.
મોય મોય બે હારું, આ તો મોય ને પણ ઉપર બે હારું.
હા. આ ઓ આ ઓ દુખાય, તૂટી જાય કોણ?
આડી છો આડી છો કદી બે ગાડી બે આવું છે, ગાડી બે આવું છે, બે આવું છે, હે હે બે આવું છે.
નેડું તૂટી જાય કોણ? તૂટી જાય. ના ના, કદી નહીં બેવું, નહીં બેવું, ના, કદી નહીં કરું,
ફૂમતા કાકાને હેરાન કરે છે. હાથ જોડ, હાથ જોડ, હાથ હાથ જોડ.
કદી નહીં, કદી નહીં, સાચું કહું, કદી.
હા બોય બોય બે બોય, ઊભો થા, ઊભો થા. બોખા કે
આ કોણ તૂટી જાય?
બોખા કે તો શું શું તૂટી જાય તો બોખા કરો કરો.
કોણ તૂટી જાય? કયા કોણ તૂટી જાય? નહીં બેવું, મારે ગાડી નહીં બેવું. નહીં
હે તાર નામ શું? નામ શું?
ચકો.
ચાકો યાદ આવ્યું?
હા હા, ચકો મારું નામ.
હવે સુખ શાંતિ બે જાઓ કે પછી ગાડીમાં બે છો?
ઘરમાં જતો રહો હવે, નહીં આવું બહાર, નહીં આવું
હા લે હેડો હેડો.
બહાર. છોડો, દઉં તૂટી જાય કોણ? આ
બહુ ભૂમતા કાકા માથા પર ચડી ગયા હતા, કેવા કરતા? હે
તૂટી જાય કોણ? લોહી આવ્યું.
કોઈને કહેતો નહીં, મારા ટાળું નહીં મેલું.
કઈ કઈ ગયો?
ફૂમતા કાકા નીરજ કરી નાખી, ઊંઘો શાંતિથી.
હે,
હવે એ તો કરી નાખી ઇન્જેક્શનની દવા.
તમે શું કહ્યું? મારો
ના મારું શું માર્યા વગર એ તો હુઈ જાઓ શાંતિથી.
મારા વગર કઈ ગયો? મારો છે દેખાતો નથી એવો.
હા ના
હવે નહીં આવે માફુજી. મારે બધું ઊંઘ તો આવે છે બરોબરની, પણ એ ફફડાટ નથી મળતો, ફફડાટ નથી મળતો.
ચમ
આ મારો આલા હમણાં લોખંડની પાઇપ લઈને આવ્યો હતો.
શાનો વળી હવે ફૂમતા કાકા કશું નહીં લઈને આવે, તમે શાંતિ ઊંઘો.
આ મફુજી મારો બેટો લોતા દબર માર્યા.
ચમ
હા,
આખા ગામમાં ના સોસાયટીમાં બધા ફરીને આવ્યા પણ ચો દૂધ ના મળ્યું.
ના ના કશો વાંધો નહીં.
કાશો વાંધો નથી, આમાં શું કા પેલું આમ કરો છો?
અને છોકરા હેરાન તો નતા કર્યા ને તમને?
કાકા, એ કાકા,
ના ના
હા,
પાણી પીવું તમારે? હું બતાવું.
શું વાત છે લે? તે મને પાણી નું પૂછ્યું જ
ચમ પીવું નહીં તમારે?
ના, મારે પાણી નહીં પીવું, પણ તું આ તને ખબર ચી રીત પડી કે આયા આયા છે તો આને પાણી પીવું પડશે? એટલે મફુજી આ મારું શું જોવો, મને કોઈ સમજણ નહીં પડતી.
મને હેરાન કર્યો છે આર્યો.
ચમ?
તાણી.
પાણી આલ દઉં આય નહીં.
ના ના, તું બેસ, તું રમ જા રમ.
ના, આમાં નહીં રમવું.
ચમ?
પગ દુખોય, નહીં રમવું આખો દાડી.
એટલે મફુજી, છોકરાને શું થયું છે?
ટીવી જોઉં હું તો ઘરમાં.
કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું.
એટલે હાય હાય, હે
તમારો છોકરો હવે ગોડા નહીં કરે.
તો એવી તો કોઈ દવા લાયા હતા શું તમે?
હવે તો એક પોતું હતું મારા ગુંજામાં દેશી દવાનું, તે હુંગાડ્યું, તે કામ કરી ગયું.
હા, એટલે મફુજી ખરેખર યાર તમે જબરદસ્ત કામ કર્યું. આટલા
એ પાણી લે છે,
લેતા આવું.
શું વાત છે? નકા આર્યો આટલો આકોટામ તો આર્યો હોમો આમ.
આ તો મને રહી રહીને યાદ આવ્યું, મારા ભાઈને પોતું પડ્યું હતું, હુંગાડ્યું. આ તો દેશી દવા એટલે દેશી દવા.
લોટો લેતા જા,
આ પકડો, હું લોટો લઈને આવું હો.
લે લે.
એટલે હું જ ચેક થઈ ગયો. મુકા એને પાછા ડોક્ટરે નહીં મટાડી, પણ મારા પોતે મટાડી દીધું.
એ તો કહું છું, આ હમણાં સણકો કરતો પેલો હમણાં.
ખરેખર મફુજી, હું આરે ઋણ તમારું કદી નહીં ચૂકવી શકું.
લ્યો
એ
મારા છોકરાની તમે જિંદગી આખી સુધારી દીધી.
ના ના, એ તો ઠેઠ હવે તમારે પોપટ ગોળ રહે ને પોપટ ગોળ કામ કરશે.
એ લે પાણી આલ.
લ્યો
ખરેખર ફૂમતાજી, આ તો તમે આટલું કીધું ને, ગોડામ લોટો સોળાય
લ્યો કાકા.
આમાં હું આવ્યો એટલે મને અનુભવ થઈ ગયો, એટલે જ હું તને.
એવો હતો.
એ રોટલાનું આયોજન કરાવડાવો હવે.
રોટલાનું સારું.
ફૂમતા કાકાને તો અનુભવ બધો થઈ ગયો હવે.
બાજી ખબર પડવા બધી.
તોળા દાયરે તારા વતાડ્યા છે, અનુભવ ના થાય.
દાદા મફુજી તમે બે હું રોટલો લોટ કરજો.
હવે શાંતિ.
ફૂમતા કાકા ફોન આવ્યો. હલો, હા, ઓહો, આ હા, એવું છે? એ હારું હારું, અમે હાલ જ આવે છે. એ હા હા,
યા શું શું શું
આપણે પરુણા ઘેર આયા છે ને બાપડા ઠેઠ દોતીવાડાથી આયા છે.
આજે દસ વાળા જાય.
ઓય હેડ ઉપર હું રોટલા ના પાડાવું.
વાહ હા વાહ વાહ વાહ, જાજો જાજો જલ્દી.
એ ભૂપતજી
હા મફુજી, શું હતું?
કીધું હવે રોટલા ના કરાવતા.
ચમ વળી?
અમારે તાત્કાલિક પરુણા આયા છે દોતીવાડાથી લાલભાની, એટલે હવે જવું પડશે.
હવે હવે હવે
આ એ તો પણ શોખ આ ઘડીક બેસી તમે ખાઈને નીકળો.
ના ના, કોઈ ઘેર નહીં, બધા રૂ વેણવા જતા રહ્યા છે.
આજે અને આ અમે મામા એકન દસ હજાર જેટલું રાખે છે એટલે પછી આપણે રાખવું પડે ને ખાના.
ના એ તો સાચું હું.
હોભળો મારી વાત, રોટલા તો ફેર ખાવા આવશે અને તમે બધા હોજણ હંગાત આવો અમારે ઘેર રોટલા ખોયવા.
હવે અરે તન્યા લેતા આવજો.
અલ્યા પણ ભલા આદમી, મારા વસ્તુ બધી લાયેલી છે.
બટાકા કાપી નાખે કાકા.
કશો વાંધો નહીં, તો અમે ફેર આવશે.
હા તો
હેડો ફૂમતા કાકા.
હા તો આવજો.
હાર હડો, લો આવજો હો.
હા, મારું sb હિન્દુસ્તાની, હા.